હેલો એવરીવન, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. અને મોર્નિંગમાં જો સ્નાન કરી અને રેડી થઈ ગઈ છું. હવે મનાવીશ મારા હનુમાનજી દાદુને. અહીંયા તમે જોઈ શકો છો, આજે મારા હનુમાનજી દાદુ અને મંદિર તો આ તરફ છે, ત્યાં બી ભગવાન છે, માતાજી વગેરે. અને સો ચલો, સૌથી પહેલાં અત્યારે હનુમાનજી દાદુને મનાવી લઈશ અને ત્યાર પછી મારું મોર્નિંગ રૂટીન સ્ટાર્ટ કરીશ. ડેઈલી તો મારું રૂટીન જો કે આજ રહેતું હોય છે, જાગી ડાયરેક્ટ સ્નાન કરી અને હનુમાનજી દાદુને મનાવવાના. સો પહેલાં હનુમાનજી દાદુને મનાવી લઈશ. તો ફાઇનલી ગાઈઝ, જો હનુમાનજી દાદુને મનાવી લીધા છે અને અત્યારે હવે મેં કરીશ ડાયરેક્ટલી નાસ્તો. નાસ્તામાં ભાખરી, પાપડ અને ચાય. સવાર સવારમાં આવો નાસ્તો હોય છે મારો કંઈક. સો પહેલાં મેં નાસ્તો કરી લઈશ. સો હે ગાઈઝ, અત્યારે જો ફાઇનલી વાગ્યા છે કેટલા? I think કેટલા વાગ્યા છે? 3 વાગ્યા છે. જો ઓલરેડી અત્યારે વાગ્યા છે 3 અને તમારા માટે છે ને બુક રિવ્યૂ મેં અત્યારે વિડીયો શૂટ કરી રહી હતી. જે આ કોન્સ્ટેબલની બુક છે ને, બંને બુક્સ અલગ અલગ છે. ઓલરેડી વિડીયો તો તમે આ જોશો ત્યાં સુધીમાં તો વિડીયો એ અપલોડ થઈ બી ગયો હશે, તમે જોઈ શકો છો. જ્યાં બંને બુક્સ માટે વિડીયો શૂટ કરવાનો હતો એ પહેલાં વિડીયો શૂટ કર્યો, જે થોડી વારમાં એડિટિંગ કરીને શેર કરીશ. બટ એક વિડીયો શૂટ કરવામાં એટલી મહેનત લાગે છે કે બધી વસ્તુ જોવું પડે, પરફેક્ટ આવ્યો છે કે નહીં, એક એક સ્પીચ પરફેક્ટ છે કે નહીં, ક્યાંય ભૂલ નથી થતી ને આ બધું. સો વિડીયો શૂટ કરી લીધો ત્યાં સુધીમાં તો મેં ખુદ એનર્જી ડાઉન થઈ જાય, કેમ કે રીટેક બહુ લેવા પડતા હોય છે. એટલા માટે એવું નહીં કે બુકનો વિડીયો છે તો ચલો ડાયરેક્ટલી જેવો બી બને એવો જવા દઈએ. પરફેક્ટ માહિતી આપવી પડે કે જેથી કરીને વિદ્યાર્થીને ખબર પડે કે એક એક બુક્સની અંદર શું હોય છે. તો ફાઇનલી વિડીયો શૂટ થઈ ગયો છે. હવે થોડું એડિટિંગ વગેરે જે કરવાનું છે કરી નાખીશ, અપલોડ થઈ જાય અને ત્યાં સુધીમાં તો ગ્રાઉન્ડનો ટાઈમ થઈ જશે, તો મેં બી રેડી થઈને નીકળી જઈશ. તો ચલો, અત્યારે મેં મારું એડિટિંગ કરી સ્ટાર્ટ. સો ગાઈઝ, જો અત્યારે છે ને એક વિડીયો શૂટ કરવાનો છે અને સ્ક્રિપ્ટિંગ રેડી કરી રહી છું અને એનર્જી ડાઉન થઈ ગઈ તો મળી ગયું છે ઓરેન્જ જ્યુસ. ઘરે જ બનાવેલું ઓરેન્જ જ્યુસ છે, તો એ પહેલાં પી લઈશ અને ત્યાર પછી સ્ક્રિપ્ટ રેડી કરીશ અને વિડીયો કરીશ શૂટ.
અને જ્યારે વિડીયો શૂટ કરવાનો થતો હોય ને ત્યારે સ્ક્રિપ્ટ ગોખી ગોખીને હાલત કંઈક તમે જો સામે જોઈ જ શકો છો. આજે રેડી થઈને નીકળી રહ્યા હતા ગ્રાઉન્ડ જવા માટે, ત્યાં સુધીમાં મારી ફ્રેન્ડનો કોલ આવી ગયો કે હું ગ્રાઉન્ડ પર નથી આવતી અને સવારમાં રનિંગ થઈ ગયું છે. તો થયું કે ચાલો, હનુમાન ચાલીસા યુવા કથા પાઠનો આજે છેલ્લો દિવસ છે તો ત્યાં જ જઈએ. આવવાનું હતું પહેલા દિવસથી, બટ હનુમાનજી દાદુની ઈચ્છા સો ન પહોંચી શક્યા કે છેલ્લા દિવસ પણ ફાઇનલી પહોંચી જ ગયા અને થયું કે ચલો, છેલ્લા દિવસે મેં પહોંચી ગઈ છું. અને અહીંયા પહોંચ્યા તો અંદર એન્ટર થયા ત્યાં સુધીમાં તો ઓલરેડી અહીંયા સૌથી પહેલાં તો ગેટથી એન્ટર થતાં જ પ્રસાદી અપાતી હતી, તો અમે બધા લોકોએ લઈ લીધી અને ત્યાંથી જઈશું ડાયરેક્ટલી અંદર. અને વિચાર્યું હતું ક્યાં જવાનું ને ક્યાં નીકળીએ કંઈ ખબર ન હોય. અને અહીંયા પહોંચીને જો હનુમાન ચાલીસા આપેલી હતી તો મારી ફ્રેન્ડે લીધી હતી અને મેં તો જોડે બહુ બધી લાવી હતી બીજા લોકોને આપવા માટે, પણ અહીંયા તો આપતા જ હતા એટલે અમે વિચાર્યું બીજી જગ્યાએ આપીશું આપણે. અને અહીંયા જુઓ તમે, આ લોકો પરફોર્મન્સ એટલું સરસ કરી રહ્યા હતા, શિવ તાંડવ અને એમના શણગાર બહુ જ સરસ સુંદર હતા, જોઈને આમ મનમોહક થઈ જવાય. અને અત્યારે અમે લોકો અહીંયા હનુમાન ચાલીસા જોઈ રહ્યા હતા અને અંદર પ્રસાદીની અંદર તો કંઈક ગોપાલની ફ્રેમ્સ વગેરે છે. અને આ લોકોને તમે જોઈ રહ્યા છો ને, આ સુંદર પરફોર્મન્સ કરી રહ્યા છે ને, એ લોકો પોતે કમાવા માટે જ કરે છે અને પોતાની એક હોબી કહી શકાય અને પોતાની જોબ પણ છે. જે લોકો કહેતા હોય ને છે તમે આવું કરો છો, ઓલું કરો છો, જોબ કરો, જોબ કરવી કરતાં તમારી શું હોબી છે, તમારી અંદર શું સ્કિલ છે અને તમે ક્યાં આગળ વધી શકો છો એ ઇમ્પોર્ટન્ટ છે. અને એ કરશો તો તમે વધારે આગળ વધશો. આ લોકો જે કરી રહ્યા છે એમની સ્કિલ, એમની હોબી હોઈ શકે અને એક કમાવાનું માધ્યમ બી અને ઘર ચલાવવા માટે અને આગળ વધવા માટે, શોખ પૂરા કરવા માટે કમાવું બી જરૂરી છે. તો આ રીતે મેં હંમેશા ક્યારે બી કોઈનું સાંભળતી નથી. મારી ઈચ્છા હોય કે મને આ દિશામાં આગળ વધવું છે, એમાં મેં મહેનત કરતી હોઉં છું, તો કોઈનું પણ સાંભળ્યા વગર તમને જે વસ્તુ ગમે છે એમાં હંમેશા આગળ વધવું જોઈએ. અને અત્યારે અમે લોકો બેસી ગયા છીએ હનુમાન ચાલીસા યુવા કથા પાઠમાં. થોડી જ વારમાં સ્ટાર્ટ થવાના છે. 8 વાગ્યાનો સમય છે, આ 8:30 સમથિંગ થવા આવી ગયા છે. અને ઠંડી એટલી ભયાનક છે કે ન પૂછો વાત. અને ખુલ્લા મેદાનમાં આજે જ ઠંડી વધી ગઈ છે. અને અહીંયા કથાવાચક છે હરિપ્રસાદ સ્વામી, કે જેઓ સાળંગપુરમાં આરતી કરે છે હનુમાનજી દાદાની. તો થોડી વાર અમે લોકો બી ત્યાં બેસી જ ગયા કે આજે થોડી વાર ભયાનક ઠંડી તો ઠંડી સહન કરી જ લઈએ. અને 10ક વાગ્યા સુધી મિનિમમ કથા સાંભળી અને પછી થયું કે ચલો હવે આપણે ઘર પર જઈશું અને પહોંચતા જ અડધી કલાક થઈ જશે. સો ફાઇનલી એમની જોડે આજનો વ્લોગ બી અહીંયા જ કરીશ સમાપ્ત. જલ્દી મળીશું ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બબાય.